सरकार ने विद्यार्थियों को क्या दिया? लॉलीपॉप, लॉलीपॉप। सरकार ने जनता को क्या दिया? लॉलीपॉप, लॉलीपॉप। सरकार ने जनता को क्या दिया? लॉलीपॉप। विद्यार्थियों को क्या दिया? Lollipop, lollipop. सरकार ने विद्यार्थियों को क्या दिया?
अरे भाजपा।
छूटा छूटा छूटा।
लॉलीपॉप। सरकार ने हमको दिया क्या? Lollipop, lollipop. सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
लॉलीपॉप, लॉलीपॉप।
आपने मोदी जी क्या दिया?
Lollipop, lollipop.
Patil जी आपने क्या दिया?
Lollipop, lollipop.
અરે ભાજપ। ગુજરાતની જનતાને શું આપશો?
Lollipop, lollipop.
ગુજરાતની જનતાને શું આપશો? ગુજરાતની જનતાને શું આપશો?
गुजरात की जनता को क्या दिया?
Lollipop, lollipop.
Gujarat
की ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
હાય રે ભાજપ, હાય રે ભાજપ।
CYSS Gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ. વિરોધ પ્રદર્શનનો અમારો એ એજન્ડા છે કે મહારાષ્ટ્રની અંદર પણ ભાજપની સરકાર છે અને ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, ત્યારે આજે 27 વર્ષથી આ ભાજપની ગુજરાતમાં સરકાર હોય તેમ છતાં માત્ર લાડલા ભાઈઓ અને લાડલી બહેન યોજના મહારાષ્ટ્રમાં જ કેમ જાહેર કરવામાં આવે છે? ત્યારે અમારી સ્પષ્ટ એવી માંગ છે કે શું મોદી સાહેબ ગુજરાતના યુવાનોને લાડલા નથી સમજતા? શું ગુજરાતના યુવાનો પારકા છે? ત્યારે અમારી સ્પષ્ટ એવી માંગ છે કે આ લોકોએ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને લોલીપોપ આપવાનું જ કામ કર્યું હોય, ત્યારે તેમના પ્રતિકાત્મક ફેસ માસ્ક પહેરી અમે જનતાને લોલીપોપ આપ્યા છે કે ભાઈ આ લોકો માત્ર ને માત્ર લોલીપોપ આપ્યા છે અને આપતા રહેશે તે સમજવાની જરૂર છે. અને ત્યારે અમારી એવી જ એક માંગ છે કે તાત્કાલિક ધોરણે આ લાડલા ભાઈ અને લાડલી બહેન યોજના ગુજરાતમાં પણ શરૂ કરવામાં આવે. અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ, CR Patil અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.